મોટા સમાચારો સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં સેનાએ સંભાળ્યો મોરચો, તમામ પક્ષોને વાતચીત માટે બોલાવ્યા સેનાએ. શેખ હસીના ભારત આવવા થયા છે રવાના. બાંગ્લાદેશમાં હાલત ગંભીર, ચિંતાજનક સેના તેવું કહી રહી છે. 2:30 વાગે શેખ હસીનાએ છોડ્યું હતું બાંગ્લાદેશ. તમામ પક્ષોને વાતચીત માટે સેનાએ બોલાવ્યા છે. શેખ હસીના ભારત આવવા થયા રવાના. બાંગ્લાદેશમાં હાલત ગંભીર અને ચિંતાજનક છે તેવું સેના જણાવી રહી છે. 2:30 વાગે શેખ હસીનાએ બાંગ્લાદેશ છોડ્યું હતું. બાંગ્લાદેશ ગૃહયુદ્ધ વચ્ચે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં સેનાએ સંભાળ્યો મોરચો, તમામ પક્ષોને વાતચીત માટે બોલાવ્યા સેના તેવું કહી રહી છે. શેખ હસીના ભારત આવવા રવાના થઈ ચૂક્યા છે. બાંગ્લાદેશમાં હાલત ગંભીર અને ચિંતાજનક દેખાઈ રહ્યું છે સેના તેવું કહી રહી છે. 2:30 વાગે શેખ હસીનાએ બાંગ્લાદેશ છોડ્યું હતું. બાંગ્લાદેશ ગૃહયુદ્ધ વચ્ચે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં સેનાએ મોરચો સંભાળ્યો છે. તમામ પક્ષોને વાતચીત માટે બોલાવવામાં આવ્યા છે અને શેખ હસીના ભારત આવવા રવાના થઈ ગયા છે. બાંગ્લાદેશમાં હાલત ગંભીર અને ચિંતાજનક છે તેવું સેના કહી રહી છે. અમારા સહયોગી બહાર શેખ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે. બાંગ્લાદેશ ગૃહ ઉદ્યોગ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું છે સમગ્ર વિગત?
શ્રી કૃષ્ણ, હું આપને જણાવી દઉં કે બાંગ્લાદેશ સતત હિંસાની આગમાં આજે સળગી ગયું હોય તેવા દ્રશ્યો આપણી સમક્ષ આવી રહ્યા છે. સામે જે પ્રકારના દ્રશ્યો છે, ખૂબ જ ભયાનક પરિસ્થિતિ બાંગ્લાદેશમાં હાલ જોવા મળી રહી છે. જે રીતે બાંગ્લાદેશમાં જે ફાટી નીકળેલી હિંસામાં અત્યાર સુધીની જો હું આંકડા જણાવું, 200થી વધુ મોત, એટલે કે 300 સુધી જે આંકડો લોકોના મોતનો પહોંચી ગયો છે. હવે બાંગ્લાદેશમાં પરિવર્તનનો અવાજ જે છે તે સંભળાઈ રહ્યો છે. બાંગ્લાદેશની જો વાત કરું તો છેલ્લા ઘણા દિવસોથી અહીં હિંસાની આગ જે રીતે સળગી રહી હતી, દેશમાં અનામતનો વિરોધ જે છે તે શરૂ થઈ ગયો હતો. વિદ્યાર્થીઓ જે છે પોતાની માંગણીઓ સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને આ જે આંદોલનનો સૂર જે છે, હિંસા એટલી વધુ ભડકી રહી છે, ત્યારે હવે આજે શેખ હસીનાએ રાજીનામું આપી દીધું છે અને જે પ્રકારના દ્રશ્યો આપણી સમક્ષ આવી રહ્યા છે, ટ્વિટર પર કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, લોકો પીએમ આવાસ સુધી પહોંચી ગયા છે, જ્યાં તે લોકો કિંમતી વસ્તુઓ, કપડાં જે છે, વાસણની ચોરી કરતા પણ નજરે પડી રહ્યા છે. તે પ્રકારના દ્રશ્યો આપણી સામે આવી રહ્યા છે. આંદોલનકારીઓ જે છે તે પીએમ આવાસ પર કબજો જમાવીને બેઠા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ વચ્ચે જો મહત્વની વાત આપને જણાવી દઉં, બાંગ્લાદેશમાં આર્મીનું શાસન બનાવશે વચગાળાની સરકાર. એટલે કે જે રીતે બાંગ્લાદેશમાં પીએમ શેખ હસીનાના રાજીનામા બાદ હવે સેનાએ સત્તા સંભાળી છે. આર્મીના ચીફ વકરુઝ ઝમાને દેશને સંબોધિત કરી હતી, પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને બાંગ્લાદેશમાં હવે સરકાર વચગાળાની રચના કરશે તેવું જણાવ્યું હતું. સાથે સાથે આર્મી ચીફે લોકોને શાંતિ જાળવી રાખવાની પણ અપીલ કરી છે. તેમણે પ્રદર્શનકારીઓને હિંસાથી દૂર રહેવાની અને મંત્રણાની પણ અપીલ કરી છે. બાંગ્લાદેશમાં અનામત વિરોધી તોફાનો ઉગ્ર બનતા પ્રધાનમંત્રી આજે શેખ હસીના દેશ છોડીને ભાગી ગયા છે અને તેઓ ક્યાંક સુરક્ષિત સ્થળે જવાના છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે બાંગ્લાદેશમાં આજે સેનાએ મોરચો સંભાળી લીધો છે, તમામ પક્ષોની વાતચીત માટે બોલાવ્યા છે. શેખ હસીના હાલ તો ભારત આવવા રવાના થયા છે તેવી માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. આપને જણાવી દઉં કે શેખ હસીનાએ લગભગ 2 કલાક પહેલા રાજીનામું આપ્યું હતું અને બાંગ્લાદેશ છોડ્યું હતું. અત્યાર સુધીની જો વાત કરીએ તો બાંગ્લાદેશમાં 10 મિલિયન ડોલર જેટલું નુકસાન થઈ ગયું છે. શેખ હસીનાના ઘરમાં પ્રદર્શનકારીઓ ઘૂસી ગયા છે. અત્યાર સુધી મોતનો આંકડો જે છે 300થી વધુ થઈ શકે છે. આગળ 10 મિલિયન ડોલરનું પણ નુકસાન થયું છે. પ્રદર્શનકારીઓને જે દેશમાં બાંગ્લાદેશના વડાપ્રધાન દેશમાંથી એટલે કે બીએસએફ બાંગ્લાદેશ બોર્ડર પર એલર્ટ પર જાહેર કરી દીધું છે. સાથે સાથે સુરક્ષા વ્યવસ્થા વધારી દીધી છે. ભારત બાંગ્લાદેશ બોર્ડર પર હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યું છે. જી કૃષ્ણ.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. બાંગ્લાદેશ ગૃહયુદ્ધ વચ્ચે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં સેનાએ મોરચો સંભાળી લીધો છે. તમામ પક્ષોને વાતચીત માટે બોલાવ્યા છે સેના તેવું કહી રહી છે. શેખ હસીના ભારત આવવા રવાના થયા છે. બાંગ્લાદેશમાં હાલત ગંભીર અને ચિંતાજનક દેખાઈ રહી છે. 2:30 વાગે શેખ હસીનાએ બાંગ્લાદેશ છોડી દીધું હતું. શેખ હસીનાના ઘરમાં પ્રદર્શનકારીઓ ઘૂસી ગયા હતા અને હિંસક પ્રદર્શનના અત્યાર સુધી 300 લોકોના મોત થયાના સમાચારો સામે આવી રહ્યા છે ને બાંગ્લાદેશમાં 10 મિલિયન ડોલરનું નુકસાન થવાનું સામે આવી રહ્યું છે. બાંગ્લાદેશમાં સેનાએ મોરચો સંભાળ્યાના સમાચારો સામે આવી રહ્યા છે.
બાંગ્લાદેશમાં ગૃહ યુદ્ધ વચ્ચે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં સેનાએ મોરચો સંભાળ્યાના સમાચારો સામે આવી રહ્યા છે. તમામ પક્ષોને વાતચીત માટે બોલાવ્યા છે સેનાએ તેવું કહ્યું છે. શેખ હસીના ભારત આવવા રવાના થયા છે. બાંગ્લાદેશમાં હાલત ગંભીર અને ચિંતાજનક સ્થિતિમાં છે. અમારા સંવાદદાતા બહાર શેખ ફરીથી માહિતી માટે જોડાઈ ગયા છે. શેખ હસીના ભારત આવવા રવાના થયા છે તે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. બરખા.
જી કૃષ્ણા, બાંગ્લાદેશના વડાપ્રધાન દેશમાંથી ભાગી ગયા છે ત્યારે એક સતત હિંસાએ જોર પકડી ઉઠ્યું છે. અનામતની આગ જે છે તે ઉઠી રહી છે જ્વાળા. તે વાત કરવામાં આવે જે છે શેખ હસીના જે રીતે રાજીનામું આપીને દેશ છોડીને ભાગી ગયા છે, ત્યારે આર્મી ચીફ જનરલ વકારુઝમાને આ વાતની પુષ્ટિ કરી છે અને તેમણે વચગાળાની સરકાર બનાવશે તેવું પણ જણાવ્યું છે. આ વચ્ચે બાંગ્લાદેશ અને ભારતની જે બોર્ડર જે છે ત્યાં પણ સુરક્ષા વ્યવસ્થા જે છે તે વધારી દેવામાં આવી છે. ત્યારે બાંગ્લાદેશમાં તોફાન ઉઠી રહ્યું છે, ભડકે બળતું બાંગ્લાદેશ તેવું સ્થિતિ જે છે તે કાબુ બહાર જતી જોવા મળી રહી છે. બાંગ્લાદેશમાં સતત હિંસા વધી રહી છે. હિંસામાં 14 પોલીસ કર્મીઓના પણ મોત નીપજ્યા છે. ત્યારે શેખ હસીનાને લઈને સૂત્રોના હવાલાથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે હાલ કે એક કલાકમાં જ શેખ હસીના દિલ્હી એરપોર્ટ પહોંચશે. તેમનું વિમાન જે છે તે ભારત આવી રહ્યું છે. દિલ્હીથી સીધા લંડન રવાના થઈ શકે છે તેવું સૂત્રો પાસેથી હાલ પ્રાપ્ત થઈ રહી છે.
જી બહાર, બાંગ્લાદેશના આર્મી ચીફે જાહેરાત કરી છે કે સેના ઉપર ભરોસો રાખવો અને હવે વચગાળાની સરકાર રચવામાં આવશે.
શ્રી કૃષ્ણ, વચગાળાની સરકાર રચવામાં આવશે તેવું આર્મી ચીફ જનરલ વકાર ઉઝ ઝમાને આ વાત પ્રેસ કોન્ફરન્સ દ્વારા જણાવી છે. જે રીતે મેં પહેલા આપને માહિતી આપી કે લગભગ 4 લાખ લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. પીએમ હાઉસ કબજો જમાવીને બેઠા છે. પીએમ હાઉસમાંથી કપડા, વાસણ ઉપાડીને લઈ ગયા છે. જે પ્રકારના દ્રશ્યો આપણી સામે આવી રહ્યા છે. વિવિધ સ્થળોએ હિંસા સાથે તોડફોડ થઈ રહી છે. આ વચ્ચે ખૂબ જ પરિસ્થિતિ જે છે બાંગ્લાદેશની ખૂબ જ વિકટ થઈ રહી છે.
જી બહાર, બાંગ્લાદેશની સ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતે તકેદારી વધારી દીધી છે અને બીએસએફને 24 કલાક અગાઉથી સમગ્ર સરહદ પર એલર્ટ રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે.
જી, ચોક્કસથી સમગ્ર સરહદ પર એલર્ટ કરવાનું કહી દીધું છે. તે પ્રમાણે આંદોલનકારીઓ જે છે તે સ્થિતિ બહાર આવી ગયા છે. શેખ હસીનાની ઓફિસને પણ આગ ચાંપી દેવામાં આવી છે. શેખ હસીના ભારતથી દિલ્હી આવી ત્યારબાદ લંડન જઈ શકે છે તેવું સૂત્રો પાસેથી માહિતી જે છે તે હાલ પ્રાપ્ત થઈ રહી છે. સતત હિંસાની આગ ભડકી ઉઠી છે. બાંગ્લાદેશમાં પરિવર્તનનો અવાજ જોરથી હાલ ઉઠી રહ્યો છે.
જી બહાર, સમગ્ર વિગત બદલ આભાર. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાને રાજીનામું આપી દીધું છે અને તે દેશ છોડીને ભારત આવી પહોંચ્યા છે. બાંગ્લાદેશના આર્મી ચીફે જાહેરાત કરી છે કે સેના ઉપર ભરોસો રાખો અને હવે વચગાળાની સરકાર રચવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. બાંગ્લાદેશની સ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતે તકેદારી વધારી દીધી છે. બીએસએફને 24 કલાક અગાઉથી સમગ્ર સરહદ પર એલર્ટ રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. સરહદ પર સૈનિકોની સંખ્યામાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે અને ડીજી બીએસએફ પશ્ચિમ બંગાળના પ્રવાસે છે, ત્યાંથી પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે તેવું કહેવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન શેખ હસીના લગભગ 2:30 વાગે લશ્કરી હેલિકોપ્ટરમાં બંગા ભવનથી રવાના થયા હતા અને તેની સાથે તેની નાની બહેન શેખ રેહાના પણ ત્યાંથી રવાના થયા હતા અને દરમિયાન સૂત્રોના જણાવ્યા અનુસાર તે ત્રિપુરા પહોંચી ગયા છે. અમારા સહયોગી કાર્તિક જાની વધુ માહિતી માટે જોડાઈ ગયા છે. બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલન હિંસક બનતા શેખ હસીનાએ તે દેશ છોડ્યો છે.
ચોક્કસથી કૃષ્ણા, બાંગ્લાદેશમાં હિંસામાં લગભગ 300થી વધુ લોકો મોત નીપજ્યા હતા. આ હિંસામાં 14 પોલીસ કર્મીઓના પણ મોત નીપજ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અનામતને લઈને આ હિંસા જે છે તે ફાટી નીકળી હતી અને આજ સવારે લગભગ અધિકારીઓએ 14 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા હતા. 14 કલાકની અંદર જ શેખ હસીના જે છે તે તેઓએ બાંગ્લાદેશ જે છે તે છોડી દીધું છે. લગભગ 2-2:30 વાગ્યાની આસપાસ જે છે તે બાંગ્લાદેશથી હેલિકોપ્ટરમાં ઉડાન ભરી ત્રિપુરા પહોંચ્યા હતા અને ત્રિપુરા બાદ લગભગ તેઓ દિલ્હી, હવે ગણતરીની મિનિટોમાં તેઓ દિલ્હી ખાતે લેન્ડ થશે ને ત્યારબાદ સૂત્રોથી જે માહિતી સામે આવી રહી છે કે લગભગ શેખ હસીના જે છે તે દિલ્હી 45 થી 45 મિનિટ જેટલો હોલ્ડ કરશે અને ત્યારબાદ સીધા લંડન જશે તેવી અત્યારે સૂત્રોથી અત્યારે માહિતી જે છે તે સામે આવી રહી છે. ચોક્કસથી આજે આખું જે આંદોલન સળગ્યું હતું તેની આ બધાનું મુખ્ય કારણ જે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે અનામત આંદોલન હતું, સરકારી નોકરીમાં અનામત મુદ્દે આંદોલન જે છે તે હિંસક બન્યું હતું. આંદોલન સામે આકરી ટિપ્પણી પણ કરી હતી. આ તમામ સમીકરણોના કારણે જ આંદોલનકારીઓને આતંકવાદી પણ ગણાવ્યા હતા. એટલે તમામ ચોક્કસથી કૃષ્ણા એક એક મુદ્દા જે છે તે ભડકાઉ મુદ્દા સામે આવ્યા હતા, જેને લઈને હિંસક આંદોલન ઘટ્યું હતું અને બાંગ્લાદેશમાં અત્યારે સત્તાનો જે પલટો થઈ ચૂક્યો છે અને ત્યાંની જે આર્મી છે તેને પોતાનો કબજો પણ સંભાળી લીધો છે. કારણ કે લગભગ 4 વાગ્યાની આસપાસ જે છે તે ત્યાંના ચીફ આર્મી છે તેઓએ પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી અને બાંગ્લાદેશીઓને, આંદોલનકારીઓને શાંતિ રાખવાની પણ અપીલ કરી હતી. અત્યારે ચોક્કસથી બાંગ્લાદેશના વડાપ્રધાન જે છે તે દેશમાંથી ભાગી ચૂક્યા છે. જે વડાપ્રધાનનો બંગલો છે ત્યાં પણ જે અત્યારે આંદોલનકારીઓએ કબજો જે છે તે જમાઈ લીધો છે. પીએમ હાઉસમાંથી કપડા, વાસણ સહિત જે અને સાથે જ જે વિડીયો સામે આવી રહ્યા છે કે ત્યાં બંગલામાં જ લોકો જે છે તે નાસ્તાની જયાફત ઉડાડતા પણ નજરે પડી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે કૃષ્ણા, આજે અત્યારે થોડીક ક્ષણોમાં દિલ્હી જે છે તે શેખ હસીના પહોંચશે. લગભગ આંદોલન કાર્યો સામે આકરી ટિપ્પણી કરવી હસીનાને ક્યાંક ને ક્યાંક ભારે પડી અને આંદોલનના કારણે જ બાંગ્લાદેશ જે છે તે છોડવાનો વારો અત્યારે આવી રહ્યો છે. ચોક્કસથી ઢાકામાં હિન્દુઓનો જે ઘેરો હતો તેમાં પણ આ જે છે તે અનામત આંદોલન હતું, તે તમામ પ્રકારના જે સમીકરણો હતા તેના કારણે જ છેલ્લા કેટલાય સમયથી આ આંદોલન જે છે તે હિંસક બન્યું હતું. આંદોલન અતિ હિંસક બની ચૂક્યું હતું. રોડ ઉપર દોડમ અને ભાગમ ભાગ થઈ રહ્યું હતું. ચોક્કસથી પોલીસ સામે પણ ઘર્ષણ થયું હતું, જેમાં 14થી વધુ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના પણ મોત થયાના સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો લગભગ 4 લાખથી વધુ લોકો આ આંદોલનમાં રોડ રસ્તા ઉપર ઉતરી પડ્યા હતા અને તેના કારણે આંદોલન જે છે તે ઉગ્ર બની ગયું હતું અને તેના કારણે જ પીએમ શેખ હસીના જે છે તે રાજીનામું આપવું પડ્યું હતું. અને ઢાકામાં જે આર્મી ચીફ છે તેઓએ અત્યારે પોતાનો જે છે તે કબજો જે છે તે સંભાળી લીધો છે અને બાંગ્લાદેશના લોકોને શાંતિ રાખવાની અપીલ કરી છે. સાથે સાથે થોડીક મિનિટ પહેલા જ મમતા બેનર્જી દ્વારા પણ બાંગ્લાદેશીઓને શાંતિ રાખવાની અપીલ કરી છે. એટલે કહી શકાય કે મોહમ્મદ યુનુસ અત્યારે બની શકે છે તેઓ પણ વડાપ્રધાન તેવા અત્યારે સૂત્રથી માહિતી સામે આવી રહી છે. તેઓ અર્થશાસ્ત્રી અને નોબેલ પુરસ્કારથી તેઓને જે છે તે એવોર્ડ પણ આપવામાં આવેલા હતા. લગભગ વાત કરવામાં આવે તો આ 1971ની આ બાદ આ પ્રથમ જે વખત આવું જે આગ જે છે તે બાંગ્લાદેશમાં સામે આવી રહી છે. એટલે ચોક્કસથી કૃષ્ણ, અત્યારે કહી શકાય કે થોડીક જ ક્ષણોમાં જે શેખ હસીના છે તેઓ દિલ્હી ખાતે લેન્ડ થશે, ત્યાંથી સીધા તેઓ લંડન જશે તેવા સમાચાર અત્યારે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. જી કૃષ્ણ.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
પ્રદર્શનકારીઓને ઢાકા અને ચિટગોંગ હાઈવે ઉપર કબજો જમાવી લીધો છે. પ્રદર્શનકારીઓ ને સરકાર સમર્થકો વચ્ચે ઘર્ષણ થયું છે ને બાંગ્લાદેશના દૈનિક અખબારમાં પણ પ્રસારિત કરવામાં આવ્યા હતા ને બાંગ્લાદેશ અવામી લીગના વિદ્યાર્થી પાંખ છત્રા લીગના સભ્યો અને પોલીસ સાથે અથડામણ થઈ હતી અને પોલીસે ભીડને વિખેરવા માટે ટીયર ગેસના સેલ પણ છોડતા 20 લોકો ત્યાં ઘાયલ થઈ ગયા હતા.